નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે કોંગ્રેસને તોડી નાખવાની ભારતીય જનતા પાર્ટીની જે ગેમ છે અને કર્ણાટકનું કોકડું ગૂંચવાયું છે એની આપણે વાત કરવાના છીએ. આ વાત તમારે છેલ્લે સુધી જોવી પડે એમ છે. આ એપિસોડ તમારે છેલ્લે સુધી જોવો પડે એમ છે, કારણ કે Narendra Modi the prime minister એ પાર્ટીઓ તોડવા માટે જાણીતા છે. પોતાની પાર્ટીને મજબૂત કરવાને બદલે ઉધારીના નેતાઓથી સત્તા હાંસલ કરવાની એમની જે ખેવના છે, અમિત શાહ એમના ઓપરેટર જે છે એ ખેલ કરે છે નરેન્દ્ર મોદીના ઈશારે અને ચાણક્યનું નામ અર્જિત કરે છે. ચાણક્ય નીતિ એ બહુ નોખી વાત હતી અને અમિત શાહ એ જે ખેલ કરે છે એને ચાણક્ય નીતિ કહેવી કે કેમ એ મોટો પ્રશ્ન છે. પણ નરેન્દ્ર મોદી જ્યારે એમ કહે કે કોંગ્રેસ તૂટવાની છે, કોંગ્રેસમાં વિભાજન થવાનું છે, ત્યારે 1959માં, સોરી 69માં ગ્લાસ હાઉસ બેંગ્લોરમાં કોંગ્રેસ તૂટી હતી અને ફરીને કાંઈક બેંગલુરુ, એ જ બેંગ્લોર, ત્યાંથી કોંગ્રેસને તોડવાના ભણકારા વાગે એવું બની રહ્યું છે. અને એટલા માટે જ ગોદી મીડિયામાં સમાચારો પ્લાન્ટ કરવામાં આવી રહ્યા છે કે 2.5 વર્ષ પછી ડીકે શિવકુમાર, જે કોંગ્રેસના કર્ણાટકના પ્રદેશ પ્રમુખ પણ છે અને નાયબ મુખ્યમંત્રી છે, એમને જો મુખ્યમંત્રી ન બનાવવામાં આવે તો એ અમિત શાહના સંપર્કમાં છે અને પક્ષ તોડી શકે છે. હકીકતમાં આવી અફવાઓ પ્લાન્ટ કરાવવી એ ભારતીય જનતા પાર્ટીના IT સેલનો ધંધો છે. ડીકે શિવકુમાર ને ત્યાં લગભગ રોજે રોજ રેડ થતી રહી છે. એમણે જેલ જવાનું પણ પસંદ કર્યું છે. મહિનાઓ સુધી એ દિલ્હીની તિહાડ જેલમાં રહ્યા છે, પણ ઝૂક્યા નથી.
સોનિયા અમ્મા એમને મળવા માટે ગયા ત્યારે એ ચોધાર આંસુએ રડ્યા હતા, પણ એ મોદી શાહની સરકારની સામે ઝૂક્યા નથી. અને આજે પણ એણે એ જ કહ્યું છે કે હું જેલ જવા માટે તૈયાર છું, પણ હું મોદી શાહને શરણે જવાનો નથી, હું કોંગ્રેસ છોડવાનો નથી, કોંગ્રેસ તોડવાનો નથી. હકીકત કંઈક નોખી છે. કોંગ્રેસનું જો વિભાજન કોઈ કરી શકે તો એમાં જે નામો બહાર આવે છે એ નામો, એમાં રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત, કોંગ્રેસના સાંસદ મનીષ તિવારી, કોંગ્રેસના સાંસદો પિતા પુત્ર તમિલનાડુમાંથી ચિદમ્બરમ અને કાર્તિ ચિદમ્બરમ, શશી થરૂર. શશી થરૂર તો આમે છે અને મોદીના વખાણ કરતા થાકતા નથી. એમની પત્નીને 50 કરોડની ગર્લફ્રેન્ડ મોદીએ કહી હતી, છતાં આમને લાજ શરમ છે નહીં અને કાં તો એ બ્લેકમેલ થઈ રહ્યા છે, કારણ કે એમના પત્નીના મર્ડરમાં એમને સંડોવી દેવાની હિલચાલોથી બચવા માટે એ મોદીને શરણે જાય એવી પણ એક શક્યતા ચર્ચામાં છે. આજકાલ એ ભારતીય જનતા પાર્ટીના ગુણગાન કરે છે, મોદીના ગુણગાન કરે છે. આમે એમનો બેઝ તો છે નહીં કેરળમાં. કોંગ્રેસના સાંસદ છે, લોકસભાના સભ્ય છે તિરુવનંતપુરમમાંથી. એવી જ રીતે ચિદમ્બરમ અને કાર્તિ ચિદમ્બરમ એ બંને પિતા પુત્ર બધા જ હોદ્દાઓ ભોગવી ચુક્યા છે આ બધા લોકો. સિદ્ધરામૈયા એમણે 2.5 વર્ષ પછી હોદ્દો છોડી દેવાનો, મુખ્યમંત્રી પદ છોડી દેવાનું અને એ ડીકે શિવકુમારને મુખ્યમંત્રી તરીકે નો હોદ્દો આપવાનો. શિવકુમારે કહ્યું હતું એમ કે secret deal between 5 or 6 of us, મોટેરાઓની વચ્ચે જે નક્કી થયું હોય એનું નામ જાહેરમાં એ ન પાડે એ જ સાચો રાજકીય કાર્યકર.
પણ એને જ અમિત શાહની સાથે સંપર્કમાં છે એવું બતાવીને એની પ્રતિષ્ઠાને ખરડવાની કોશિશ કરવામાં આવી, ત્યારે રાહુલ ગાંધીના મનમાં કોઈ શંકાનો કીડો સળવળ્યો નહીં, કારણ કે રાહુલ ગાંધી ડીકે શિવકુમારને બરાબર જાણે છે, સોનિયા ગાંધી ડીકે શિવકુમારને બરાબર જાણે છે. કર્ણાટકમાં વિજયની પતાકા લહેરાવવામાં ડીકે શિવકુમારની ભૂમિકા એ મહત્વની રહી, એ બધા જાણે છે. અને તમને ખ્યાલ છે કે મોદીએ ત્યાં જીતવા માટે શું નહોતું કર્યું. He was desperate. મને 91 ગાળો દીધી, મને 91 ગાળો દીધી. અને એનો જે જવાબ પ્રિયંકા ગાંધીએ ત્યાં વાળ્યો હતો કે મારા પરિવારને તો જે ગાળો ભારતીય જનતા પાર્ટી વાળાઓએ દીધી છે એના તો છે ને પુસ્તકોના પુસ્તકો છપાવી શકાય. અને મોદીએ તો કોઈને ગણતરી કરવા માટે રાખ્યા ને 91 ગાળોની વાત કરી. હકીકતમાં એ કોંગ્રેસને બદનામ કરવા માટે જે ખેલ એમણે કર્યા, ભગવાન હનુમાનજીને પણ એમણે ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છતાં નરેન્દ્ર મોદીનું નાક કર્ણાટકમાં વઢાઈ ગયું હતું, એ બધા જાણે છે. અને એનો યશ મહદઅંશે જો કોઈને આપવાનો હોય તો ડીકે શિવકુમારને આપવો પડે. અને ડીકે શિવકુમારે જે રીતે બધાને સાથે લઈને ત્યાં આગળ વિજય પતાકા લહેરાવી અને મુખ્યમંત્રી તરીકે એમનું જ નામ આવે એવી શક્યતા હતી, છતાં સિદ્ધરામૈયાની જે જીદ હતી મુખ્યમંત્રી થવાની, અગાઉ પણ એ મુખ્યમંત્રી તો બન્યા હતા, પરંતુ તમને ખબર છે કે રાજનેતાઓને હોદ્દાના બહુ મોહ હોય છે અને મને આ હોદ્દો ન મળે તો હું નોખે રસ્તે જઈશ એવી ધમકીઓ પણ આપતા હોય છે. એટલે એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને એમણે 2.5 વર્ષ માટે મુખ્યમંત્રી તરીકે રહેવાનું હતું અને પછી ડીકે શિવકુમારને ગાદી સોંપવાની હતી. પરંતુ એકવાર જે ગાદીએ બેસે છે એ પછી ગાદી છોડવા માટે તૈયાર નથી હોતા. એનું ઉદાહરણ આજનો વિવાદ છે. સિદ્ધરામૈયા પણ કોંગ્રેસ તોડવામાં આ બધા અશોક ગેહલોત, મનીષ તિવારી, ચિદમ્બરમ, કાર્તિ ચિદમ્બરમ, શશી થરૂર અને બીજા કંઈક કેટલાક લોકોની સાથે જોડાઈ શકે એવી શક્યતાને કોઈ નકારી શકે નહીં.
અને મોદી શાહની આ ગેમ છે કે કર્ણાટકમાં કોઈ પણ ભોગે સત્તા હાંસલ કરવી. અગાઉ પણ એમણે સરકાર તોડીને પોતાની સરકાર બનાવી હતી, એ તમે જાણો છો. કારણ કે બેંગલુરુ અને મુંબઈ એ આ દેશની સૌથી વધારે કમાઉ સિટીઝ ગણાય છે અને એના ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો હોય એ એમનો ખેલ છે. પણ આ વખતે એમનો એ ખેલ સફળ થાય છે કે નહીં એ 1 ડિસેમ્બર સુધીમાં લગભગ નક્કી થઈ જશે. અને હું માનું છું ત્યાં સુધી જે રીતે દિલ્હીએ ચક્રો ગતિમાન કર્યા છે, 29મી તારીખે એ એના માટેની મિટિંગ પણ યોજાઈ રહી છે. 28મી તારીખે એટલે કે ફ્રાઈડેના સિદ્ધરામૈયા અને ડીકે શિવકુમારને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એમની સાથેની મંત્રણાઓ આ સંદર્ભમાં યોજાવાની છે અને આ અંગે યોગ્ય તે નિર્ણય કરવામાં આવશે. અને ખડગેએ આજે જ કહ્યું છે કે we will give the mediation that is required. અને એ એમણે કહ્યું છે કે રાહુલ ગાંધી, સોનિયા ગાંધીને હું, અમે લોકો મળીને આ અંગેનો ઉકેલ લાવશું જ. We will resolve such issues. અને એ બાબત બહુ સ્પષ્ટ છે. રાહુલ ગાંધીને હજુ તો ગયા અઠવાડિયે ડીકે શિવકુમારે એક ટેક્સ્ટ મેસેજ કરીને એમનો સમય માંગ્યો હતો અને રાહુલ ગાંધીએ એનો જવાબ પણ આપ્યો છે અને એમને તેડાવ્યા છે. રાહુલ ગાંધી એમને એક વાત ગમી નથી એ સિદ્ધરામૈયાની કે હું તો 5 વર્ષની મુદત પૂરી કરવાનો છું, કારણ કે પાવર શેરિંગ અંગે જે આ 5 કે 6 નેતાઓની વચ્ચે જે વાત થયેલી છે એ વાતથી સિદ્ધરામૈયા ચસકી રહ્યા છે એવું લાગ્યા વિના રહેતું નથી. સિદ્ધરામૈયા મજબૂત નેતા તો છે જ છે, પણ દિલ્હીએ પણ છાશ પણ ફૂંકી ફૂંકીને પીવાનું નક્કી કર્યું છે. કારણ કે તમને ખબર છે પંડિત જવાહરલાલ નહેરુનું એક કથન કે આરએસએસ વાળા જ્યારે એમ કે કે અમે ઉગમણી દિશામાં જઈએ છીએ ત્યારે એ દિશા સિવાયની દિશાઓમાં જ એમને તમારે શોધવા પડે.
એટલે ડીકે શિવકુમાર એ અમિત શાહના સંપર્કમાં છે એવું જ્યારે કે, ત્યારે હકીકતમાં સિદ્ધરામૈયા એ અમિત શાહના કે મોદીના સંપર્કમાં હોય એવી શક્યતા નકારી શકાય નહીં. અને એ રીતે એમનો શું ખ્યાલ છે એ જોવાનું છે હવે, કારણ કે કેટલાક કેસીસની અંદર એ સિદ્ધરામૈયા એને એમના પત્ની એ મુડાની જમીનના વિવાદમાં એ સંડોવાયેલા છે અને એ સાચું ખોટું એ તો જ્યારે એના વિશે નિષ્કર્ષ નીકળશે ત્યારે, પરંતુ એમાંથી છૂટવા માટે પણ એ મોદી શાહની મદદ લે એવી શક્યતા નકારી શકાય નહીં. એવા રિપોર્ટ પણ છે કે કર્ણાટકના બે નેતાઓ પ્રિયાંક ખડગે અને શરત બચ્ચેગૌડા. પ્રિયાંક ખડગે તમને ખ્યાલ છે કે મલ્લિકાર્જુન ખડગેના પુત્ર છે અને કર્ણાટકના મિનિસ્ટર છે. એમની સાથે દિલ્હીમાં રાહુલ ગાંધીએ વોટ ચોરી અંગે મિટિંગ કરી છે અને વોટ ચોરી અંગેની જ મિટિંગ હોય એવું પણ નહીં, એમણે કર્ણાટકની પરિસ્થિતિ શું છે એના વિશે પણ એમની સાથે ચર્ચા વિચારણા કરી હોય એવું લાગ્યા વિના રહેતું નથી. મને લાગે છે કે 28મીએ કે 29મીએ આ નેતાઓની બેઠક મળશે, મંત્રણા થશે અને એનો ઉકેલ લાવવાની કોશિશ કરાશે. 1 ડિસેમ્બર સુધીમાં તો આ પ્રકરણનો ઉકેલ આવી જશે, આ પાર કે પેલે પાર. કારણ કે ડીકે શિવકુમાર એ તો કોંગ્રેસમાં રહેશે એની શ્રદ્ધા રાહુલ ગાંધીને પણ છે અને એની શ્રદ્ધા સોનિયા ગાંધીને પણ છે અને મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી એ જ્યારે મળે ત્યારે એમના માટે ડીકે શિવકુમાર એ અસેટ છે એવું લાગ્યા વિના રહેતું નથી. જ્યારે મલ્લિકાર્જુન ખડગે હોદ્દો જો છોડવો પડે તો એ પાર્ટી તોડનારાઓની ગેંગમાં સામેલ થાય એવી શક્યતા નકારી શકાય નહીં. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, એટલે આપણે આવતા દિવસોની પ્રતીક્ષા કરવી પડે, કારણ કે નરેન્દ્ર મોદીએ, પ્રાઇમ મિનિસ્ટરે બિહારમાં વિજય પતાકા લહેરાવ્યા પછી કોંગ્રેસ તૂટી જશે, કોંગ્રેસમાં વિભાજન થશે એવી જે વાત કરી હતી એને ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે કોંગ્રેસમાં સુરંગો ગોઠવવાનું કામ એમણે અને અમિત શાહે જરૂર કરી રાખ્યું હશે અને કોંગ્રેસના નેતાઓ પણ એનાથી વાકેફ હોય એવું લાગ્યા વિના રહેતું નથી. આ વખતે કોંગ્રેસ તોડવાનું કામ એ રાહુલ ગાંધીને બલીનો બકરો બનાવીને એનાથી અમુક નેતાઓ, જે જૂના નેતાઓ છે, એ નેતાઓ, સિનિયર નેતાઓ છે, એ કદાચ પાર્ટી તોડીને નવી પાર્ટી બનાવે એવી પણ શક્યતા ખરી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર કહેશો. નમસ્કાર.